નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Ashokમાં. આજના વિડીયોમાં વાત કરવાની છે ખેતી નિયામક શ્રીની કચેરી દ્વારા તારીખ સોળ નવ બે હજાર પચીસના દિવસે એક પરિપત્ર છે તે જાહેર કરવામાં આવેલો છે, જેમાં પીએસએસ હેઠળ એટલે કે મિત્રો પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવા ખેડૂતોએ જે ઓનલાઈન નોંધણી કરવામાં આવેલી છે, એટલે કે મિત્રો ટેકાના ભાવે મગફળી ખરીદવાની જે ખેડૂત મિત્રોએ ઓનલાઈન નોંધણી કરેલી છે તેનું વેરિફિકેશન કરવા બાબતનો આ પરિપત્ર છે. મિત્રો, ટેકાના ભાવે મગફળી છે, અડદ છે, સોયાબીન છે, મગ છે, જેની ખરીદી કરવા માટે ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી કરવામાં આવેલી છે, જેનો પ્રાઇસ લિસ્ટ પણ આપણે ખબર છે, અગાઉના વિડીયોની અંદર આના વિશે વાત કરેલી છે. જો તમે વીડિયો જોયો ના હોય તો મિત્રો ચેનલ પેજ ઉપર જઈને એ વીડિયો અવશ્ય જોજો. ખાસ મિત્રો, ચાલુ સિઝનની અંદર મગફળી, અડદ, સોયાબીન ટેકાના ભાવે ખરીદી કરવા માટે આયોજન છે તે કરવામાં આવેલું છે, જેમાં તમામ જિલ્લાઓના ખરીફ પાકો મગફળી, મગ, અડદ, સોયાબીન ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપણે ખબર છે કે સોળ નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન નોંધણી છે તે કરવામાં આવેલી હતી. તેમાં મિત્રો હવે બાવીસ નવ બે હજાર પચીસ સુધીમાં તમે ઓનલાઈન નોંધણી છે કોઈ બાકી રહી ગયા હોય ખેડૂત મિત્રો તે તે કરાવી શકે છે. હાલ મિત્રો આ ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી છે તે ઈ સમૃદ્ધિ પોર્ટલ એટલે કે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ દ્વારા આ ઓનલાઈન નોંધણી છે એ ચાલુ છે. તમે વીસી મારફતે એટલે કે તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે ઓનલાઈન નોંધણી છે તે કરાવેલી ના હોય તો તમે કરાવી શકો છો. ખાસ મિત્રો તારીખ સોળ નવ બે હજાર પચીસ સુધીમાં જે ડિજિટલ ક્રોપ સર્વે થયેલો છે અને સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા રાજ્યના એંસી હજાર બસો ને પાંચ જેટલા ખેડૂતોના સર્વે નંબરમાં મગફળીનો પાક છે તે જોવા મળેલો નથી, જેની જિલ્લાવાર સંખ્યા અને ખેડૂતોની યાદી છે એક્સલની સાથે સામેલ રાખી મોકલી આપવામાં આવેલી છે. એટલે કે મિત્રો આ એક સર્વે કરવામાં આવેલો છે, જે સર્વેની અંદર સેટેલાઇટ ઇમેજની સાથે સરખામણી કરવામાં આવેલી ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજની સાથે સરખામણી કરવામાં આવેલી છે, જેની અંદર એંસી હજાર બસો ને પાંચ જેટલા જે ખેડૂતો છે તેના સર્વે નંબર મુજબ મગફળીનો પાક છે તે જોવા મળેલ છે નહીં. આ મિત્રો આ માહિતી છે તે ખેડૂતોની નોંધણી હેઠળ સર્વે નંબરમાં ગામના સર્વે મારફતે સો ટકા કામગીરી એટલે કે મિત્રો ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી અગ્રિતમના ધોરણે દિવસ સાતની અંદર પૂર્ણ થાય તે મુજબની કાર્યવાહી છે તે કરવાની રહેશે. અને કોઈ ખેડૂત મિત્રો છે એ પોતાની રીતે પણ આ છે તે માહિતી છે તે મેળવી શકે છે, એટલા માટે કે જે નોંધણી દર્શાવેલ સર્વે નંબર મુજબ જેમાં ખેડૂત મિત્રો છે તે પોતાની જાતે સેલ્ફ સર્વે છે, એટલે કે મિત્રો સેલ્ફ સર્વે પણ કરી શકે છે. તેના માટે પ્લે સ્ટોર પરથી ડિજિટલ ક્રોપ સર્વે Gujarat જે એપ ડાઉનલોડ કરી ડિજિટલ ક્રોપ સર્વે કરી શકે છે, જે માટે ખેડૂતોમાં પ્રચાર પ્રસાર કરવો એ પણ જરૂરી છે. એટલે કે મિત્રો ગામના સર્વે મારફતે સો ટકા કામગીરી છે તે પણ પૂર્ણ થાય અને ખેડૂત મિત્રો છે એ પોતાની રીતે જાતે સેલ્ફ સર્વે પણ કરી શકે છે. તેના માટે પ્લે સ્ટોર પર પ્લે સ્ટોર ઉપર જઈ અને ડિજિટલ ક્રોપ સર્વેની એ એપ છે તે ડાઉનલોડ કરી અને જાતે પણ સર્વે છે તે કરી શકે છે. જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અન્ય મિત્રો સુધી પણ પહોંચાડવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન છે એ સૌ પ્રથમ તેમને મળતી રહે. ધન્યવાદ.